તો હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ. આજનો મારો બ્લોગ સ્ટાર્ટ થાય છે અને કાલે તો વરસાદે થોડી મજા બગાડી નાખેલી, પણ પછી વરસાદ બંધ થઈ ગયો એટલે ગરબા રમવા મળ્યું ખરું. અને અત્યારે જો આજે તો ફૂલ તાપ છે સવાર સવારમાં, જો છે ને. અને માનસી અને વૃક્ષા બે ઉપર ખબર નહીં ધાબામાં શું કરવા ગયા છે, તો હું જોવા જાઉં છું ઉપર. અને આપણે દેખીએ કે શું કરે છે બે. ખટર પટર ખટર પટર કોણ કરે છે? તું કરતો તો? હે, શું કરું છું? હું આવું જ છું બોલ્યા ઉપર, ખબર નહીં શું કરે છે એ લોકો. એ તો પાણીનું ખાબોચિયું પડે જો, આની લીધે માનસી છે મારા રૂમમાં પાણી પડે છે. આ ખાબોચિયું ભરાય છે ને પાણી પડે છે. તમે શું કરો છો અલી બે જણ?
બહુ જ ગંદો છે હોત તો જો બા.
હમ તે તમે બે આ દિવાળીનું છેલ્લું કામ રહ્યું એમ મોજ વિછરવાનું, હે?
પાણી જો બાપા, પાણી તો પછી
હમ તો અમારે શું થયું, બોર કરાયેલો છે, પણ બોરમાં શું થયું માનસી? દોયડું તૂટી ગયું ને, દોયડું તૂટી ગયું તો અંદર આખી મોટર જ નીચે બેસી ગઈ ને, એના લીધે દળ બધો આવ્યો.
દોયડું તૂટી ગયું તો મોટર અંદર જતી ગઈ.
એ દળની લીધે અડધો ટાંકો તો દળથી જ ભરાઈ ગયો નહીં.
આટલો બધો દોડ હતો
અને માનસી જોતો ખરી વેધર તો જો કેટલું સરસ લાગે છે.
એ બાજુ તો એટલું સરળ. આ તો જો અહીંયા તો કાળું ભમર હતું, જતું રહ્યું જતું રહ્યું.
અરે રે
આઈ રહ્યું જો, કાળું કાળું છે જો,
ગજબ, હા જોરદાર. હા હા, આ બાજુ તો જો, હાય હાય કેટલા સરસ વાદળ દેખાય છે.
નજીક હોય એવું લાગે.
હા જોતો કે આવું. અને તું શું કરું છું? હું તનો અવાજ સાંભળીને આવી, મેં આવો ઉપર શું કરે છે?
એ માર જોડે જ આવ્યો.
હમ તો તમને ઉપર જઈને હું બતાવું, મસ્ત દેખાય છે. આપણે જઈએ ઉપર. હા એ એવું છે, ખાબોચિયા ભરાયા છે. દેખો ઉપરનું વેધર કેટલું સરસ લાગે છે, વાતાવરણ એકદમ ઠંડો ઠંડો પવન આવે છે. આ માનસી ઉપર તો ઉપર પવન સરસ આવે છે જો.
અને સોલર ના લીધે ઠંડક લાગતી હશે.
હમ કેવું સરસ દેખાય છે.
આ બાજુ કાળું કાળું હતું, હવે આ બાજુ થઈ ગયું જો.
હમ માનસી કઈક આ હિલ સ્ટેશન ઉપર ગયા હોય ને એવું લાગે છે. બોલ, આજે તો એવું જ લાગે છે, જો હિલ સ્ટેશન ઉપર ગયા હોય ને એવું લાગે છે.
ઉપર પ્લેન આવ્યો.
હમ બાજુમાં સ્કૂલ છે તો ત્યાં શું વોલીબોલ રમે છોકરાઓ. દેખો, આ વોલીબોલનો બોલ એવો છે ને કે અમારે તો એ આવીને અમે અમુક વખત કામ કરતા ને તો ધમ્મ થઈને વાગે અમને. પછી અમે માનસી છે ને અકળાય છોકરાઓ પર, એવો તો કેવું વોલીબોલ રમો છો તું, મને આવીને વાગે છે.
એમ કઈ
કયું ત્યાં જવું છે આ છોકરાઓ જોડે રમવા?
મોટે સાંભળે તો તું બુટ બોલ રમવું.
હમ હમ
અંગ્રેજીમાં હું બોલાય ખબર? Boot ball,
શું બોલાય?
boot ball,
boot બોલ નહીં, ફૂટબોલ.
football
હા, પણ આ બેટા વોલીબોલ રમે છે. ફૂટબોલ શું કહેવાય? પગથી કિક મારે ને એને ફૂટબોલ કહેવાય. શું કહેવાય?
બોલ હોય.
હમ કેટલો બધો માટી કેટલી બધી આવી ગઈ જો. એક ખાલી દોયડું તૂટ્યું, મોટર અંદર નીચે બેસી ગઈ ને માનસી?
એ મોટર ગઈ એમાં તા દડ આવ્યો જો ને, તો આટલું ગંદુ પાણી ના હોય બોરનું તો કેટલું ચોખ્ખું પાણી આવે આપડે તો.
હા, એમાં દડાઈ ગયો. હમ અને એ છે ને અમને એક એક દિવસ કે બે દિવસ એ ખબર પડી કે દોયડું તૂટી ગયું.
એક દિવસ પછી ખબર પડી.
ખબર ના પડી, એ ખ્યાલ જ ના આવ્યો અમને કે દોયડું તૂટી ગયું છે એમ.
વચ્ચે એવું થયું હતું ને તેમ કે આવ્યું હશે,
હા, એટલે મોટર આખી બેસી ગઈ નીચે.
અમને એમ કે વરસાદ પેલો પડ્યો ને એટલે આવ્યું હશે એવું લાગ્યું, પણ આ દોયડું તૂટી ગયું હતું.
હમ હમ અને અમે છે ને બોર કરાયો છે, પણ એ વખતે એટલું બધું નોલેજ અમને નહોતું અને કોઈ કીધું ને કે કૂકા નંખાવા પડે, તમે કૂકા નંખાયા ના, એના લીધે વધારે થાય છે. હા માનસી, કૂકા નંખાયા હોત ને તો ના થતું આટલું બધું માટી.
એટલે જ તારા
પણ પહેલી વખત આવું બન્યું કે આટલી બધી માટી આવી નહીં
આટલો બધો પગ ગોબાઈ ગયેલો તો વૃક્ષાણીનો આખો પગ એટલું માટું હતું.
અંદર. હમ હમ બહુ જ ખરાબ બાપા.
પછી ચોખ્ખું પાણી ભર્યા તો પછી કઈથી ચોખ્ખું આવે? ગંદુ જાય ને આટલા બધા માટું ડોરાય ના માટું બધું.
ના ના, જો તો ખરી કેટલું ગંદુ છે. હમ તો નીચે નીચે નાખો છો તમે?
જો ને
ઓહો હો હો, આ કેવું થયું બાપરે, આટલું બધું નીકળ્યું.
તારા જો તો કરી
ઓહો, જો આટલું બધું માટી નીકળી અંદરથી.
બધી જ ગંદી થઈ છે, બધું સાફ કરવું પડશે અમને પાઇપથી અમારે.
હમ બરાબર, અહીંયાથી ને
હા જો ને બધું ગંદુ થયું, ડોલાઈને ઉચકાતી એટલું માટું છે હજળ બમ.
માટી જ કેટલી બધી. હમ નીચે જ કેટલું બધું છે
અને ખાડો છે, એ ખાડો હોવે, આ ખાડો છે ને એટલે તઈ આ પેલું વોશ બેસ નું પાણી એ થયું હતું ને તે તઈ ખાડો છે ને એટલે તઈ નાખ્યું એટલે બધું થડ જામી જાય અંદર.
નીચે. અહીં ક્યારે પડ્યો? હા હા, બરાબર. હમ તમને શું લાગે, આજે ગરબા ગવાશે કે નહીં ગવાય?
ગવાશે, કાલે નતા ગયા તારા
હમ હમણાં તો પાછો વરસાદ આવે એવું થઈ ગયું છે.
છાટા છાટા પડતા હતા પણ છાટા બંધ થઈ ગયા છે હવે.
હમ
આજે લાગતું નહીં કે રાત્રે વરસાદ આવે, કમ્પ્લીટ છે આજે તો વાતાવરણ.
હમ બરાબર.
હવે કઈ કહેવાય નહીં.
ભગવાનને ખબર ને બિચારી છોકરીઓને કેટલા એક મહિનાથી બિચારી ચણિયા ચોળીઓ ચણિયા ચોળીઓ, કોક દુપટ્ટો હોદવા જાય તો કોક બ્લાઉઝ હોદવા જાય એક મહિનાથી. તો ભગવાને બિચારો જાણે ને.
અને કાલે બધાનું મૂડ બગડી ગયું.
ના, પણ આજે જો કેટલું સરસ વાતાવરણ છે, એટલે ભગવાને એમ કીધું કે બૈરોન ગઈ લેવા દો ગરબા.
હમ
તો બિચારા આવતી સાલ આવતી સાલ કોઈ જીવ્યું મર્યું તો શું કરવાનું?
મેઘરાજા મેઘરાજા થમી ગયા, મેઘરાજા થમી ગયા કે ભાઈ શોખ પૂરો કરી લેવા દો.
એટલે મેઘરાજા પાછા ઠેકાણે પડી ગયા કે બૈરો ઝૂમી લે બરોબર.
હમ હમ એ પત્યું કે ના પત્યું?
આવી અંદર જાય એટલે વાત પતી જાય.
હમ
ચુમાઈ ચુમાઈ નું વોટ્સઅપ કરે એવી પણ
અંતુ
માટોડું ગઈ ગઈ કારા પણ ના નીકળતો જ રહેવાનું. કલાકથી ડોલો ઉચકી ઉચકી કંટાળી હું આજે, કેટલી ડોલો કાઢી બોલ.
હમ
દેદારે પેલા ભૂતળીઓ એવી અંદર અંદર
તું તાર કર, ખબર નહીં કઈ ભરે કે દેખાતી જ નહીં મને તો.
એવી અંદર શાંતિથી સાફ કરે છે ને બીજો કે તમે હવે લટકાઈ રહો.
પૂર દઈએ આપણે, એક કામ કરીએ.
ઓ ગુંગ નહીં મરી જશે રે આજે. પેલો હેમલો ત્યાંથી બૂમો પાડશે
હોને હમ
તારા.
અલા કઈ ઉપર ચડ્યો? ઉતર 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 ઉતર, પડી જઈશ, ઉતર. અલા થાકી ગયા ટાકો વિછરી
હા, લાગે ગળા નહીં.
દેદાર દેખાય તો નહીં તમને જોવાના
માટી વાળો.
તારા.
એમને ઉચ્યો, મેં નીચેથી ઢેડી હાલ્યું. બહુ માટલું હતું પણ એટલે એક વર્ષો એક વર્ષોની માટી ના ભેગી કરે એવું લાગતું હતું અંદર તો.
હમ તો કેટલી બધી માટી આવી બે જ દિવસમાં, કેટલી બધી માટી થઈ ગઈ જો તો.
હા,
હમ
કેટલી ખરાબ માટી.
આખું મોડી માટી માટી.
સારું ને
ભાભી, ગરબા ગાવા મજા આવી આજે?
અમે ગરબા ગઈને આયા, હજુ ગાવા હતા પણ મારે કાયમને ઊંઘ આવતી હતી એટલે મારે પાછું આવવું પડે.
એ ભાઈ કાયરની માથે નાખી દીધું બધું.
ના, કાયમને ઊંઘ આવતી હતી અને પાછી લાગી હતી પેટમાં ભૂખ, એટલે પછી પાછું ઘેર આવવું પડ્યું અમારે.
હમ
એટલે તો હજુ ગાવાની રમઝટ તો હજુ ચાલુ જ છે અમારા પટેલવાડામાં, જોરદાર.
હમ ગાતા ગાતા અડધેથી નીકળી જઈ અને આવું પડ્યું.
પાછું આવવું પડ્યું.
અમારે કાયમ બહુ જ ભૂખ લાગી. મમ્મી શું કરતો હતો?
પોપકોર્ન ખાવો છે, આઈસ્ક્રીમ ખાવો છે, આ બધું જાત જાતનું ખાવું, બધું જાત જાતનું ખાવું હોય સોને તો.
પોપકોર્ન ખાવું છે, આઈસ્ક્રીમ ખાવી, મેગી ખાવી છે.
હવે એને છે ને કાલથી લઈ જવાની આપણે, બરોબર?
તો ચાલો. હમ તો ચલો, આની જોડે અમારો બ્લોગનો બી એન્ડ લાવીએ.
એને કાંઈ
ચલો એન્ડ આપો.
આજનો વ્લોગ અમારો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો.
સારો લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
બાય.